કસરત કરતી વખતે કે યોગ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો તમે કસરત કયા હેતુસર કરો છો એ મહત્ત્વનું છે. જો તમે વેઇટ લિફ્ટિંગ કરવા માંગતા હો તો એની તૈયારીઓ અલગ થાય. જો તમે શોર્ટ ડિસ્ટન્સ રનિંગ એટલે કે 100 મીટર, 200 મીટર, 400 મીટર દોડવા માંગતા હો તો એની અલગ તૈયારીઓ. લોંગ ડિસ્ટન્સ જેમ કે 5 કિલોમીટર, 10 કિલોમીટર દોડવા કે 10-15 કિલોમીટર સાયકલ ચલાવવા માંગતા હો, લાંબા સમય સુધી સ્વિમિંગ કરવા માંગતા હો તો એની તૈયારીઓ અલગ અલગ હોય. સામાન્ય સલાહ એવી છે કે કોઈપણ કસરત કરતાં પહેલાં ઓછામાં ઓછી 5થી 10 મિનિટ વોર્મઅપ કરવું જોઈએ અને કસરત પત્યા પછી બીજી 5થી 10 મિનિટ કૂલ ડાઉન કરવું જોઈએ. વોર્મઅપમાં એવી કસરતો, શરીરની એવી મુવમેન્ટ કરવાની હોય છે જેમાં સ્નાયુઓ હલનચલન કરી શકે અને સામે પક્ષે કૂલ ડાઉનમાં એવી કસરતો કરવાની હોય છે જેને સ્ટેટિક એક્સરસાઇઝ કહેવાય છે, જેમાં સ્નાયુને ખેંચાણ કરવાનું હોય છે પણ સ્નાયુ એ વખતે હલતો નથી. આ સિવાય કસરત દરમિયાન બીજી એક મહત્ત્વની બાબત એ ધ્યાનમાં રાખવાની કે જો તમે વધારે પડતી સ્ટ્રેન્યુઅસ એક્સરસાઇઝ કરી રહ્યા છો તો એ પહેલાં કેટલોક લાઇટ હળવો ખોરાક લઈ લો, જેમ કે કેળા લઈ શકાય, ખજૂર લઈ શકાય, દૂધ પી શકાય. કસરત દરમિયાન ડિહાઇડ્રેશન ન થઈ જાય, શરીરમાં પાણીનું પ્રમાણ ઓછું ન થઈ જાય એનું ધ્યાન રાખવું પડે. અતિશય હોટ અને હ્યુમિડ, ગરમ અને ભેજવાળા વાતાવરણમાં શરીર તણાઈ જાય એટલી કસરત ન કરવી જોઈએ. અને જો તમે વજન વધારવા માટે કસરત કરતા હો અથવા તો બહુ લાંબા સમયની કસરત કરતા હો, જેમ કે 1 કલાક સુધી સળંગ દોડ્યા છો અથવા તો વેઇટ ગેઇન માટે જીમમાં જઈને વજન ઉઠાવ્યા છે 30, 35, 45 મિનિટ સુધી, તો કસરત પતે પછી તરત તમારે શરીરની જરૂરિયાત મુજબનો ખોરાક લેવો પડે. આ સાધારણ સલાહ થઈ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.